શક્તિની આરાધના સાથે હું છું આપની દીક્ષિતા. શારદીય નવરાત્રીનું આજે પાંચમું નોરતું છે અને પાંચમા નોરતે માતૃત્વ અને સ્નેહનું જે પ્રતીક છે તેવા સ્કંદ માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. માના આ સ્વરૂપનું પ્રાગટ્ય પાછળની કથા શું છે, માની પૂજા અર્ચના કઈ રીતે કરવી જોઈએ પાંચમા નોરતે, તે જાણીશું. મારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે શાસ્ત્રીજી રાકેશભાઈ ઠાકર. રાકેશભાઈ, આપનું સ્વાગત અમારા વિશેષ કાર્યક્રમમાં.
જય માતાજી.
શાસ્ત્રીજી, આજે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે, પાંચમું નોરતું, માતૃત્વ અને સ્નેહનું પ્રતીક માતાજીને કહેવામાં આવે છે, ત્યારે કથા શું છે તે પાછળની?
સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. પુત્રાન દેહી ધનમ દેહી સર્વકામાંશ્ચ દેહિ મે, રૂપમ દેહી જયમ દેહી ભાગ્યમ ભગવતી દેહી મે. માં આદ્યા નિરંજની નિરાકાર માં જગતમાં સર્વને સર્વ સુખ આપવા માટે પ્રાગટ્ય માનું થયું છે. અને તમે પૂછ્યું કે સ્કંદ માતા, તો પાંચમા નોરતામાં માં સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. આપણને એમ થાય સ્કંદ માતા કોણ? તો સ્કંદ નામ છે ષડાનંદ, એટલે ગણેશજીના ભાઈ કાર્તિકેય, કાર્તિક સ્વામીનું નામ છે સ્કંદ. અને એની માતા તરીકે માનું વાત્સલ્ય સ્વરૂપ અહીંયા આગળ જોવામાં આવે છે. ચંડીપાઠમાં લખ્યું છે કે પુત્રાન રક્ષેત મહાલક્ષ્મી. તો સ્કંદ માતાનું બીજું સ્વરૂપ પુત્રની રક્ષા કરવા માટે જે છે એ લક્ષ્મીજીનું સ્વરૂપ છે. લક્ષ્મીજી સ્વરૂપ તરીકે જોવા જઈએ તો માં કેવી છે? તો કે સિંહ સવારી છે, માં સિંહ ઉપર બેઠેલી છે. માં જગદંબાના ચાર હાથ છે, એમાંથી બે હાથની અંદર કમળ પુષ્પ છે. એક હાથ આશીર્વાદ આપે છે, વિજયી ભવ, અજય ભવ, એમ માં આશીર્વાદ આપે છે. એક હાથની અંદર માને બાળક છે. કહેવાય છે મા જગદંબા દરેકની વાત્સલ્ય શક્તિ, વાત્સલ્ય ઈચ્છાને પૂર્ણ કરવા માટે આ સ્વરૂપ ધારણ કર્યું હોય એવો ભાવ છે. મા જગદંબા સ્કંદ માતા જે પાંચમા દિવસે જેની પૂજા કરવામાં આવે છે, જેનો મૂળ કલર છે સફેદ અને પીળો. મા જગદંબાને અનેક પ્રકારની પૂજા કરવામાં આવે છે. એમાં પીળા કલરનું પુષ્પ માતાજીને અર્પણ કરવામાં આવે, પીળા કલરનું કરણનું પુષ્પ અર્પણ કરવામાં આવે, માં ખૂબ પ્રસન્ન થાય છે.
કહેવાય છે, અક્ષસ્ત્રક પરશું ગદે શુક્લિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસિંચ ચર્મ જલજમ ઘંટાશુલાભાજનમ શૂલમ પાસ સુદર્શને ચ દધતી હસ્તે પ્રસન્નાનનામ સેવે સેદ ભીમર્દિની મિહમહામ લક્ષ્મીમ સરોજસ્થિતામ. મા જગદંબા દરેકની મનોકામના પૂર્ણ કરવા માટે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. મનુષ્યની ઈચ્છાઓ કેવી હોય છે? જે એક ઈચ્છા પૂરી થાય તરત બીજી માગે, બીજી પૂરી થાય, એમ મા જગદંબા દરેકની મનોકામના પૂર્ણ કરનાર. જેમ દરેક ઈચ્છા હોય કે મારા ત્યાં બાળકનો જન્મ થાય તો એને સ્કંદ માતાની પૂજા કરવી જરૂરી છે. જે પિતાને પિતા બનવાનું જેને સુખ પ્રાપ્ત કરવું હોય એને પણ સ્કંદ માતાની પૂજા કરવી બહુ જ જરૂરી છે. કારણ કે મા જગદંબા વાત્સલ્યનું સ્વરૂપ છે, જે ચંદ્રમંડલની દેવી છે, જે સૂર્યમંડલની દેવી છે અને જેનું પૂજન કરવાથી મોક્ષ ગતિ પણ પ્રાપ્ત થાય છે અને જગતમાં સંસારમાં ધારેલી દરેક ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી મા જગદંબા છે. જે એને સ્વરૂપને ભજતા ભજતા આપણને એમ થાય કે માને શું જમાડીશું, તો મા જગદંબાને કેળા બહુ જરૂરી છે. સ્કંદ માતાને કેળા ધરાવો અને ખીર મા જગદંબાને ધરાવવાથી મા પ્રસન્ન થાય છે. અને આ સ્વરૂપ વાત્સલ્ય પ્રેરણાદાયક છે, એટલે માની પાંચમા નવરાત્રિએ સ્કંદ માતાની પૂજા થાય છે.
બિલકુલથી જાણ્યું કે તેમના સ્વરૂપનું મહત્વ શું છે, પણ માતાજી આ રૂપ કેમ ધારણ કરવું પડ્યું, તેમના પ્રાગટ્ય પાછળની કથા શું છે?
આમ તો વાત્સલ્યની મૂર્તિ છે એટલે દરેક માં પોતાના દીકરા માટે સંપૂર્ણ નિછાવર કરવા તૈયાર થતી હોય છે. પરંતુ જે જે આસુરી ભાવના જેનામાં રહેલી છે, જેમ કે મદ, ઈર્ષા, સઢતા, નકારાત્મક વિચારો, એમાંથી મુક્ત કરવા માટે માં ચંડિકા બને છે કે માં દુર્ગા બને છે. એવી રીતે બાળકનું પાલન અને પોષણ કરવા માટે પણ જગદંબાનું આ સ્વરૂપ છે. એક મને દેવી ભાગવતની કથા યાદ આવે કે જ્યારે મહિષાસુરનો ચારે બાજુ ત્રાસ વધી ગયો હતો અને સમસ્ત માનવો, દેવો, ગંધર્વો, યક્ષો, કિન્નરો બધા માની સ્તુતિ કરે છે કે હેમા તમે પધારો, અમારું કલ્યાણ કરો, અમને બચાવો. એમ જીવાત્મા પણ દરેક જગ્યાએ ફસાયેલો છે. કોઈ કામી છે, કોઈ ક્રોધી છે. જગદંબા જ્યારે આશીર્વાદ રૂપી પોતાના આશીર્વાદ અર્પણ કરે છે ત્યારે મનુષ્યના જીવનમાં જેટલી બુરાઈઓ હોય બધી મુક્ત થાય છે બુરાઈઓમાંથી, અને જગદંબાની કૃપાથી વાત્સલ્યતા પ્રાપ્ત થાય છે. એ મહિષાસુર ખૂબ દુરાચારી બની ગયો હતો. ઇન્દ્રલોકનું ઇન્દ્રનું સામ્રાજ્ય છીનવી લીધેલું અને એ વખતે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના શરીરમાંથી એક તેજપુંજ નીકળેલું અને એ જ તેજપુંજમાં આદ્યા નિરંજની નિરાકાર બની અને એની પૂજા દેવોએ કરેલી. એનું નામ સ્કંદ માતા છે.
તો આજના દિવસે સવારે વહેલા ઉઠીને માતાજીની પૂજા કઈ રીતે કરવી, વિધિસર રીતે કઈ રીતે કરવી?
આજનો દિવસ બહુ જ સુદૃઢ અને શ્રેષ્ઠ છે. આરતીમાં કહેવાય છે પંચમે પંચ ઋષિ પંચમે ગુણપદમાં. આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર પાંચમું નવરાત્રું છે, જેના થકી સ્કંદ માતાની પૂજા થાય છે. તમારા ઘરના જેટલા બાળકો હોય એ બાળકોને તિલક કરવા અને બાળામાં બાળકો સિવાય કદાચ કોઈ કુંવાસી દીકરીઓ હોય 10 વર્ષથી નીચી, એની પૂજા કરવી અને એની પૂજા કર્યા પછી એમાં સ્કંદ માતાના દર્શન કરવા, એને ગમતું ભોજન કરાવવું, એને ગમતી વસ્તુઓનું દાન કરવું, જેનાથી મા પ્રસન્ન થાય છે.
બિલકુલથી. નવરાત્રીનું આજે પાંચમું નોરતું છે. કેટલીક વાર કેટલાક લોકો એવું કરતા હોય છે કે કન્યા પૂજન કરતા હોય છે આ દિવસો દરમિયાન, તો કન્યા પૂજન કયા નોરતે કરાવવું જોઈએ?
આમ તો પ્રથમમ શૈલપુત્રીમ ચ દ્વિતીયમ બ્રહ્મચારિણીમ તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ કાલરાત્રિ અને સિદ્ધિદાત્રી. માના 9 સ્વરૂપ છે. નવે નવ સ્વરૂપમાં નવે નવ દિવસ નવ નવ બાલિકાઓને જમાડવાનું મહત્વ છે. એને જમાડો, એની પૂજા કરો, એને ગમતી વસ્તુઓનું દાન કરો. કારણ કે મા જગદંબાનું મૂળ સ્વરૂપ બાળા સ્વરૂપ છે. અને બાળા તરીકે કેમ કે એ દીકરીઓ આપણને આશીર્વાદ આપે અને ભગવતી જગદંબાના સ્વરૂપે આશીર્વાદ આપે, એ રીતે એનું પૂજન કરવામાં આવે છે.
બિલકુલથી. માતાજીનું આ સ્વરૂપ છે વિશુદ્ધિ ચક્રો છે તેને દૂર કરે છે, સાથે સાથે તમને શક્તિ પ્રદાન કરે છે અને મનોવાંછિત ફળ આપનારું છે આ સ્વરૂપ માનું.
માં જગદંબા દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે, કારણ કે દરેક વ્યક્તિ જીવાત્મા એ પામર છે, પોતાની જાતે કંઈ કરી શકતો નથી. અને નથી કરી શકતો એનો મિનિંગ એવો નથી કે જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરી શકતો, પરંતુ જે છે એની ઘણીવાર ભોગવી પણ નથી શકાતું. અને જ્યારે નવરાત્રિ જેવો પર્વ હોય ત્યારે મા જગદંબા પાસે માગીએ અને મા ન આપે એવું બને નહીં. માટે માની પાસે માગવાનું, માનું પૂજન કરવાનું અને મા પાસે જ સર્વસ્વ પ્રાપ્ત કરવાનો પર્વ છે. એટલે પાંચમા નવરાત્રિએ મા જગદંબાની ગૌરીની પૂજા કરી સ્કંદ માતાને પ્રસન્ન કરવાની પણ એક પ્રથા છે.
બિલકુલથી જે લોકોને માતૃત્વનું સુખ પ્રાપ્ત ન થતું હોય તે લોકો સ્કંદ માતાની પૂજા કરતા હોય છે અને બાળકોના સારા એવા ભવિષ્ય માટે પણ માતાઓ બાળકોના માટે પણ સ્કંદ માતાની પૂજા કરતા હોય છે.
જી જી
તો આજના દિવસે કયા મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરવી જોઈએ, મંત્રો કયા રહેશે?
મા જગદંબાનો મૂળ મંત્ર છે ઓમ ઐમ રીમ ક્લીમ સ્કંદ માત્રેય નમઃ. આ એનો મૂળ મંત્ર છે. પણ એ સિવાય કદાચ કોઈને મંત્ર જાપ કરવા હોય તો ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ એ મંત્રનો પણ જાપ કરી શકે. અને માતા પિતાને પોતાના બાળકોને એવું જરૂરી નથી કે માતૃત્વની ઝંખના માટે જ માતાની પૂજા કરી. ઘણીવાર એવું થતું કે બાળક ભણતું ના હોય તો એના માટે પણ માની કૃપા જરૂરી છે. તો એના માટે સ્કંદ માત્રેય નમો નમઃ મંત્રનો જાપ કરવાથી અથવા આ પાંચમા નવરાત્રના નકોડા ઉપવાસ કરવાથી પણ બાળકો સારી વિદ્યા પ્રાપ્ત કરી શકે છે. ઘણીવાર એવું થતું હોય, બાળક હોય, વિદ્યા પણ ભણતો હોય, પરંતુ એના જીવનમાં પ્રગતિ ન થતી હોય, તો પ્રગતિ માટે પણ માતા અને પિતા એ પોતાના બાળકની પ્રગતિ માટે પણ સ્કંદ માતાની પૂજા કરી શકે છે. ઘણીવાર પ્રગતિ થતી હોય, બધું થતું હોય, પરંતુ જીવનની અંદર જેવું જોઈએ એ પ્રમાણે શારીરિક, આર્થિક વ્યાધિ વ્યાધિ ઉપાધિ આવતી હોય અને એ સમયે પણ મા સ્કંદની પૂજા કરવાથી દરેકની ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી માં છે.
બિલકુલથી વિધિસર રીતે તો પૂજા અર્ચના કરીએ છીએ, પરંતુ આજના દિવસે માતાજીને કયો ભોગ ધરાવવો જોઈએ, માતાજીને શું પ્રિય છે કે આજે લોકોએ ધરાવવું જોઈએ માને પ્રસન્ન કરવા માટે?
માને જો જમવાની વાત કરીએ તો સૌથી પહેલા ખીર માને બહુ જ પ્રિય છે. ખીરનો પ્રસાદ ને એમાં કેસરનો એક છાંટો નાખી દીધો હોય, માને પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન એમ કરી અને માને જો અર્પણ કરવામાં આવે તો મા બહુ ખુશ થાય છે. સમય સંજોગ અનુસાર કદાચ ખીર ન મળે અને આપણને કેળા પણ મળી જાય પીળા કલરના, તો એનાથી પણ મા પ્રસન્ન થાય છે.
એટલે માને પીળા રંગના વસ્ત્રો અને સાથે સાથે પીળા રંગની વસ્તુઓ ધરાવવાથી સ્કંદ માતા પ્રસન્ન થાય છે.
જી.
સાથે સાથે વૈભવ આપનારી સ્કંદ માતા પણ કહેવાય છે. સુખ, શાંતિ અને આનંદિત પરિવાર માટે કયા કયા મંત્રોનો ઉપયોગ કરવો જોઈએ, કયા કયા મંત્રોચ્ચાર કરવા જોઈએ આજના દિવસે?
સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ જો કોઈ મંત્ર હોય તો પુત્રાન દેહી ધનમ દેહી સર્વકામાંશ્ચ દેહી મે રૂપમ દેહી જયમ દેહી ભાગ્યમ ભગવતી દેહી મે. હે મા જગદંબા, પુત્ર આપો, ધન આપો, પુત્રાન દેહી ધનમ દેહી સર્વ કામાંશ્ચ, જેટલી કામનાઓ હું કરું એ બધી મારી પરિપૂર્ણ થાય, રૂપ આપો, જય આપો અને મારું ભાગ્ય પ્રબળ બને. આ શ્રેષ્ઠ મંત્ર સ્કંદ માતા માટે છે. પણ કદાચ સરળ અને સાદી વાત જોવા જઈએ તો મા પાસે શું માગવાનું છે? તો કે યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા. હે માં, આ જગતમાં દરેકને તું બુદ્ધિ આપવાવાળી તો છું જ, પરંતુ મને આ પાંચમા નોરતે હું તારી પૂજા કરું છું તો મને બુદ્ધિ આપજે. અને નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે માં, તું મને બુદ્ધિ આપજે, હું તને વંદન કરું છું, વારંવાર વંદન કરું છું. એમ જગદંબા પાસે બુદ્ધિની માગણી કરી શકાય. ત્યાર પછી બુદ્ધિ પછી કોઈને લક્ષ્મીની જરૂરિયાત હોય તો યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા એમ કહીને પણ મા પાસે લક્ષ્મી સ્વરૂપી વિત્ત એટલે ધન પણ માગી શકાય છે. પરંતુ છેલ્લે જો મા પાસે કંઈ માગવું હોય તો કહેવાય યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ. જે જે હું મનોકામના કરું મારા મનથી, ઘણીવાર શું થતું હોય કે તમારા વાણી અને મન બે અલગ ચાલતા હોય, પરંતુ માં હું પૂજા કરવા બેઠો છું અને મારું મન ક્યાંય બીજે છે, પરંતુ વાણી સ્વરૂપે હું માગું છું કે યમ યમ ચિંતયતે, હું જે જે ચિંતન કરું એ બધી જ મારી મનોકામના પૂર્ણ થાય એવી માં તું કૃપા કરજે. અને આપણી જો સ્તુતિમાં તો વિશ્વંભરી સ્તુતિમાં નથી કહેતા કે મા જગદંબાને રીઝવવા માટે શું કરવું, તો કે મેં માં કંઈ કર્યું નથી તારા માટે. ઘણીવાર એવું થતું હોય કે ઘણા બધા મંત્રો આવડતા હોય પણ માતાજીની આગળ જાઓ એટલે ભૂલી જવાય. હે ના શાસ્ત્ર ના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું, શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ સ્કંદ માતા કેવી છે? દેવી ભાગવતમાં એક વર્ણન છે, ઈલા ચરિત્ર નામની કથા આવે છે, જેની અંદર પાંચમા મનુ થયા શ્રાદ્ધદેવ અને શ્રદ્ધાદેવી. સંતાન ન હોવાથી વશિષ્ઠજી પાસે યજ્ઞ કરાવ્યો અને યજ્ઞથી બંને જણાની ઈચ્છા હતી કે અમારે ત્યાં દીકરો પ્રાપ્ત થાય, અને સ્ત્રી તત્વ એમ વિચારે છે કે મારે ત્યાં દીકરી પ્રાપ્ત થાય. બંનેનો ભેદ કેવો છે? રાણીએ બ્રાહ્મણોની પૂજા કરી, બ્રાહ્મણોની સેવા કરી, બ્રાહ્મણો પ્રસન્ન થયા, મંત્ર બદલાઈ ગયો અને દીકરાની જગ્યાએ દીકરીનો જન્મ થયો. શ્રાદ્ધદેવજી વશિષ્ઠજી પાસે ગયા કે હે ગુરુદેવ, મેં તો પુત્ર યજ્ઞ કર્યો તો પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો તો પુત્ર માટે, અને આ દીકરીનો જન્મ કેમ થયો? વશિષ્ઠજી આંખો બંધ કરી અને વિચાર્યું કે આહા, એમાં રાણીનું પ્રભુત્વ છે, રાણીને દીકરી જોઈતી હતી એટલા માટે બ્રાહ્મણોની સેવા કરી, બ્રાહ્મણોને ફલીભૂત કર્યા, મંત્ર બદલાઈ ગયો અને દીકરાની જગ્યાએ દીકરીનો જન્મ થયો. પરંતુ મા જગદંબાની પૂજા કરવાથી એ દીકરી 6 મહિના સુધી દીકરી અને 6 મહિના સુધી દીકરી, આવું એક કથા છે. અને આનંદના ગરબામાં પણ કહેવાય છે, નારીનો તે કીધો નર, નામ કર્યું જગમાં તે અમર. એટલે માં સ્કંદ માતા દરેકની ઈચ્છાઓ ફલીભૂત કરનારી છે. એ રીતે મા જગદંબાની પૂજા કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
બિલકુલથી. નવરાત્રિની શરૂઆત આપણે કરીએ છીએ અને આજે પાંચમું નોરતું છે. લોકો સંકલ્પ લેતા હોય છે, એ સંકલ્પ કઈ રીતે લેવા જોઈએ અને સંકલ્પથી જીવનમાં અને શરીરમાં શું પરિવર્તન આવે છે?
સંકલ્પ એટલે મનનો એક સારો વિચાર. સંકલ્પ તમે કરો છો કે આજે હું માની પૂજા કરું છું, તો પૂજા શા માટે? પૂજા શું પામવા માટે? કારણ કે અર્થપ્રધાન આ દેશની અંદર આ જીવન આપણને પ્રાપ્ત થયું છે, એટલે એ જીવનની મૃત્યુ પર્યંત સુધીની યાત્રામાં જે જે જરૂરિયાતવાળી વસ્તુ છે એ બધી જ મા પાસે માગવાની છે. કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, પછી આ બધું જ જે જે કાયાને મનને દરેક જગ્યાએ જે જે જોઈતું હોય એ બધું પ્રાપ્ત થાય એના માટે, દૈવિક, ભૌતિક, આધ્યાત્મિક તાપમાંથી મુક્તિ થાય એના માટે, અથવા જે છે એને ભોગવવા માટે. ઘણીવાર જે છે એ આપણે ભોગવી શકતા નથી અને જે નથી એની પાછળ દોડીએ છીએ. તો સંકલ્પ એટલા માટે મૂકવામાં આવે છે કે મા જગદંબા, હું તારી પૂજા કરું છું એની પાછળનું કારણ આ છે, તું તો જાણે જ છે, કારણ કે તું જગદંબા છે, આદ્યા છે, તું નિરંજની છે, બધું જાણે છે. પરંતુ કહેવાય ને કે માગ્યા વગર મા પણ પીરસે નહીં. એમ સંકલ્પ કરો છો તમે કે માં હું તમારી પૂજા આના માટે કરું છે કે મારા દીકરાઓ સુખી થાય, મારી દીકરીઓનું સુખી થાય, એમ જે જે ઈચ્છાઓ છે એ બધી તમે બોલીને સંકલ્પ કરી પૂજા કરો છો તો એનું રિઝલ્ટ એ પ્રમાણે માં આપે છે.
બિલકુલ. શાસ્ત્રીજી, એવું કહેવાય છે કે આ વિશ્વ એવું છે કે એમાં દરેક પ્રકારના મનુષ્ય વસવાટ કરે છે. રાજસી કહો, તામસી કહો અને સાત્વિક કહો, દરેક પ્રકારના મનુષ્ય. માની પૂજા અને માના સ્વરૂપની પૂજા કયા લોકો કરી શકે? દરેક લોકો કરી શકે?
જો મા જગદંબાના પણ ત્રણ સ્વરૂપ છે, ઐમ, રીમ અને ક્લીમ, જેને મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી કહેવામાં આવે છે. તો મહાકાલીનું કામ છે શક્તિ આપવી, લક્ષ્મીનું કામ છે રાજસી એટલે ધન વૈભવ આપવો, ભૌતિક સુખ આપવું, અને સરસ્વતી જે બુદ્ધિ આપવાવાળી છે. આ ત્રણેય સરળતાના પ્રતીક છે. પરંતુ આમ જોવા જઈએ તો મહાકાલી એના ત્રણ સ્વરૂપ છે, સાત્વિક, રાજસી અને તામસી. લક્ષ્મીજીના પણ ત્રણ સ્વરૂપ છે, સાત્વિક, રાજસી અને તામસી. અને સરસ્વતીના પણ ત્રણ સ્વરૂપ છે, સાત્વિક, રાજસી અને તામસી. તો મનુષ્ય માત્રનાની અંદર આ બધી વસ્તુઓ રહેલી છે. તામસ શક્તિ પણ હોય, સત્વ શક્તિ હોય અને રાજસી શક્તિ પણ હોય.
એની એક દેવી ભાગવત અને ભાગવતમાં કથા આવે છે હયગ્રીવ અવતાર. ભગવાનને હયગ્રીવ અવતાર ધારણ કર્યો. એમાં કથા એવી છે કે હયગ્રીવ નામનો રાક્ષસ, જેને હયગ્રીવ એટલે જેનું માથું ઘોડાનું છે અને શરીર રાક્ષસનું છે, એવો દરેક માનવોને, દેવોને ખૂબ પરેશાન કરે છે. તો એક વખતે નારાયણ બેઠા છે, બાજુમાં લક્ષ્મીજી બેઠા છે. લક્ષ્મીજી કેવા છે? રાજસી છે. પરંતુ કોઈક માની કોઈક વાત ઉપર નારાયણ હાસ્ય કરે છે, સ્મિત કરે છે, પણ કટ્ટાટ હાસ્ય કરે છે. તો સ્ત્રીને તરત ખોટું લાગી જાય. તો મને એમ થયું કે મારી વાત ઉપર આટલું બધું કેમ હસે છે? એટલે મનમાં તામસી જાગૃત થઈ ગઈ, તામસી શક્તિ જાગૃત થઈ ગઈ. અને શું બોલી ખબર છે? આમનું માથું પડી જાય તો. અને એ લીલા હતી ભગવાનની.
હા.
તો ભગવાનનું મસ્તક છેદન થયું અને ક્ષીરસાગરમાં જઈને પડ્યું.
હમ
હવે એની પાછળની કથા શું હતી? હયગ્રીવને મારવા માટે એને આ વરદાન એવું માગ્યું હતું કે હું જેવો છું એવો જ વ્યક્તિ મને મારે.
હમ
એટલે ભગવાનનું મસ્તક છેદન થઈ ગયું. હવે મસ્તક છેદન થઈ ગયું, હવે ભગવાનને માથું કોનું ચઢાવ્યું? ઘોડાનું. અને એ હયગ્રીવ અવતારનો મોક્ષ થયો. તો ઘણીવાર સાત્વિક વૃત્તિવાળો વ્યક્તિ પણ માની પૂજા કરી શકે છે, રાજસી વ્યક્તિઓનો વ્યક્તિ પણ માતાજીની પૂજા કરી શકે છે, અને તામસીવાળો પણ માતાજીની પૂજા તો કરી જ શકે છે. કારણ કે સત્વગુણ જે છે એ સરળતા છે, સત્ય છે, શૌર્ય છે, શ્રદ્ધા છે, ક્ષમા છે, ધૈર્ય છે, કૃપા છે, લજ્જા છે, આ બધા સત્વગુણી છે. પણ આ બધાની પરિસ્થિતિ જ્યારે બદલાય ત્યારે એનામાં રાજસી ગુણો પણ આવે છે. એમાં ઈર્ષા છે, મોહ છે, મત્સર છે, ઉત્કંઠા છે, નિદ્રા છે, આ બધું રાજસી ગુણોમાં આવે છે. અને તામસીને જોવા જઈએ તો મોદ, વિષાદ, વિવાદ, અજ્ઞાન, આળસ, આ બધું શેમાં આવે છે? તામસી ગુણોમાં આવે છે. પરંતુ ઘણીવાર શું છે કે મા જગદંબાની પૂજા કરવા માટે જ્યારે મનુષ્ય બેસે છે અને સતત મંત્ર જાપ કરે છે, તો એ માણસ તામસી હોવા છતાંય સાત્વિક ભાવમાં આવે છે. ઘણીવાર એવું થતું હોય કે મા જગદંબાનું એવું મંદિર હોય જે જગ્યાએ સતત મંત્ર જાપ થતા હોય, સતત યજ્ઞ થતો હોય, સતત એના નામની ધૂન બોલાતી હોય, તો ત્યાં ગયા પછી તામસી માણસનું પણ મન બદલાઈ જતું હોય છે. તો કોઈ પણ વ્યક્તિ માની પૂજા કરી શકે છે અને એનું ફળ મેળવી શકે છે.
બિલકુલથી એવું કહેવાય છે કે જ્યારે આપણે ઘરમાં ઘટ સ્થાપન કરવી હોય અથવા તો અખંડ જ્યોત જ્યારે નવરાત્રિના 9 દિવસ માટે પ્રગટાવી હોય તો એ દિવસ દરમિયાન માતાજીનો વાસ આપણા ઘરમાં હોય છે, તો ઘરનું વાતાવરણ એ દિવસો દરમિયાન કેવું હોવું જોઈએ?
શાસ્ત્ર કહે છે તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યોમાં અમૃતગમય.
જીવનની અંદર અંધકારને દૂર કરે અને પ્રકાશ લાવે એનું નામ જ નવરાત્રિ છે, એનું નામ જ મા છે, એનું નામ જ જ્યોત છે. માનું બીજું એક નામ છે જ્યોતાવાલી, જે માં જ્યોતિષ સ્વરૂપા છે. અને મૃત્યુમાં અમૃત ગમય, જ્યારે માણસ માની પૂજા કરે છે, મા જગદંબાની આરાધના કરે છે, એ સમયે જ્યોતને સ્થિરતા અને જ્યોતને પ્રત્યક્ષતા અને આપણે ઇંગ્લિશમાં કહીએ ને કે આઈ વિટનેસ, સાક્ષી ભાવથી માની જ્યોતિ તરીકે ત્યાં આગળ અખંડ દીવો પ્રજ્વલિત કરે છે અને ભાવ કરે છે આ જ્યોતિ છે ત્યાં સુધી માં અહીંયા આગળ છે. જીવનનું તમામ અંધકાર દૂર થાય અને પ્રકાશ પ્રાપ્ત થાય માટે અખંડ દીવો બાળવામાં આવે છે.
શાસ્ત્રીજી, આપણે દીવા પ્રગટાવવાની વાત કરી હતી કે જ્યારે જેવું અખંડ દીવો લોકો પોતાના ઘરમાં રાખતા હોય છે, નવે નવ દિવસ એ અખંડ દીવાની જ્યોત એટલી સાચવીને રાખતા હોય છે કે તેને કંઈ ન થાય તેનું પણ ધ્યાન રાખતા હોય છે. અને તેની સાથે સાથે લોકો એક બાધા પણ લેતા હોય છે કે મારું આ કામ અધૂરું રહી ગયું હોય અથવા તો પૂરું થશે તો નવરાત્રિના નવે નવ દિવસ અખંડ જ્યોત કરીશ, તો એ શું છે?
માં ભુક્તિ અને મુક્તિ આપનારી છે. ભુક્તિ અને મુક્તિનો મતલબ એવો થાય છે કે ઘણીવાર મોક્ષ ગતિની દરેકની અવહેલના હોતી નથી કે મને મોક્ષ મળે, પરંતુ ઈચ્છાઓ બાળકો માટે, પતિ માટે, ભાઈ માટે, માતા પિતા માટે, બેન માટે દરેક વ્યક્તિઓ ઈચ્છા કરે છે અને ઈચ્છાને આપણે મનોબળ, મનથી કરેલી ઈચ્છાને માતાજીને અર્પણ કરી છે કે માં મારું આટલું કામ થઈ જશે ને તો હું આમ કરીશ. પરંતુ મહાભારતના શાંતિ પર્વમાં એક વાત કહેવામાં આવી છે કે જ્યારે તમે માતાજી આગળ, દેવ આગળ, કોઈ પણ જગ્યાએ એક મન વચન કર્મથી તમે સ્થાપિત કર્યું કે મારું આટલું કામ થઈ જશે તો હું તમારું આ કાર્ય કરીશ, તમારા માટે પૂજા કરીશ, તમારા માટે ઉપવાસ કરીશ, તમારા માટે વ્રત જપ કરીશ, તો જે દિવસે તમે સંકલ્પ કરો છો દેવી તત્વ એ જ દિવસથી તમારું કાર્ય પૂર્ણ કરવા માટેનો પ્રયત્ન કરે છે અને પૂર્ણ થાય જ છે. પરંતુ શ્રદ્ધાવાન લભતે ફલમ, શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા વગર ફળ મળતું નથી.
બિલકુલથી શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા, સ્કંદ માતાના સ્વરૂપનું ખૂબ જ સુંદર રીતે વર્ણન કર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતા.
તો જેને માતૃત્વનું સુખ પ્રાપ્ત કરવું હોય અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તે સ્કંદ માતાના આ સ્વરૂપની પૂજા કરે તો તેને ચોક્કસથી ફળ પ્રાપ્ત થાય છે. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.